ડીસાની સર્વમંગલ સ્કૂલ ખાતે બાળકોને તિથિ ભોજન અપાયું. ડીસાના કલ્પેશભાઈ ઠક્કરે એમના પપ્પાની પુણ્યતિથિ નિમિત્તે ડીસાની સર્વમંગલમ સ્કૂલ ખાતેના બાળકોને તિથિ ભોજન આપ્યું હતું. એપીએમસી માર્કેટની પાછળ ભુએણ રોડ પર હિમાલય સોસાયટીની બાજુમાં આવેલા શ્રી રઘુવંશી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સર્વમંગલમ વિદ્યાલયના બાળકોને તિથિ ભોજનમાં ખમણ, કેરીનો રસ, પૂરી, શાક આપવામાં આવ્યું હતું, જેમાં ઠક્કર સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો જોડાયા હતા અને બીજા લોકોને નાના બાળકોને તિથિ ભોજન આપવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. અહેવાલ ચેતનભાઈ શ્રીમાળી.
જય જલારામ. આજ રોજ મારા પપ્પાની ત્રીજી પૂર્ણતિથિ નિમિત્તે સર્વમંગલમ સ્કૂલ ખાતે મેં બાળકોનું ભોજનનું આયોજન કર્યું છે. એના અંદર અમારા સમાજના બધા અગ્રણીઓ જોડાણા, પત્રકાર મિત્રો, ભાઈઓ પણ જોડાણા. બીજાને પ્રેરણા મળે એવી અમે આ આવું કરવા માગીએ છીએ કે બીજા કોઈ પણ આ રીતે નાના નાના બાળકોને જમાડે અને આગળ આ રીતે કાર્ય થાય એ રીતે બધાને જય જલારામ, જય જય શ્રી કૃષ્ણ.